પીલે પીલે ઓ મેરે રાજા. અટાણે ઘણા રાજા થઈ જાય છે, સવાર ગોતવા જવા પડે ક્યાં હુતાય છે મહારાજા. રાણી એકલા વાટ જોયા રાખે, રાજા નો આવે. ઠીક, ભગવાન કરી હાસું. આ બે કેટલી આવી એમાં છે ને, એમાં મોળી છે, તે મોળીવાળો હું શું વૈયા હોય ત્યાં ત્યાંથી ઠેકડો મારી જાઓ. વાહ, એક મિનિટ ચા પી લો પછી હાલતું કર્યો. બાપાએ માની હોય છોકરો ન કરી શકે. એક આવે છે ને બે નથી આવતા, એક આવે છે ને બે નથી આવતા, ન થાય એમને નીકળી જાય ફૂગ બાંધો. એટલે પૈસા તો ઘણાય પાસે દાટીને મરી ગયા, બીજાને કાંઈ આવ્યા. નો ખાધું નો ખાવા દીધું, પારાથી આવીને લૂંટી લીધું. મધમાખી મધ ભેગું કરે, ખાય નહીં. ઓલા ફૂલમાં જ આવે, રજકાન ફૂલમાં જ આવે, ઘીહોડાન ફૂલમાં જ આવે, ગલકાન ફૂલમાં જ આવે. મધનું કાંધું પાકી જાય એટલે એને કાંધું કહેવાય. એ કાંધું પાકી જાય એટલે ટીપા મળે હેઠા પડવા, તો મધની માખી હેઠેથી મધ સુઈને પાછું ઉપર ચડાવે. ઓલા હારવાવાળા હારા જ કરે સપ્લાયર તો. પછી વાત નિરાયતે વાત નિરાયતે વાત, ત્યાં ઓલો ઊંધી બીડી પીતો પીતો આવે પારાથી, કલ મોઢામાં ધુવાડો બહાર, માખું આગ્યું ઉયું જાય તો ઓલું આખું કાંધું કાપીને ઉયો જાય. આવે તો ન હોય પરિવાર કે ન હોય ઘર, ન ખાધું ન ખાવા દીધું, પારાથી આવીને લૂંટી લીધું. આટલા બહેનોની હાજરી છે એટલે આ બધા વડીલોને વંદન. નગર ઘણે ઠેકાણે બૈરાઓને પ્રોગ્રામમાં ન આવવા દે. અમે એક ગામમાં ગયા, બૈરાઓ જ નહીં પ્રોગ્રામમાં. કે કેમ કે અમારા અહીં રિવાજ જ નહીં, બૈરાઓને બહાર નીકળાય જ નહીં. હે, આખા ગામમાં નહીં. સાત આઠ બહેનો આવ્યા હતા. મેં કીધું આ બહેનો કે એ એ છે ને રોકાઈ ગયા છે, હવે જવાની તૈયારીમાં છે. એટલે ખરેખર ન આવવા દી. હું કે હું જાઉં નહીં સોનમણી, હું જાઉં નહીં, પણ ક્યાં ઉપડ્યો છો? અરે અમુક સારા કામમાં પોતેનું અને બીજાનો દે, અવળાટાને કપલીનું હોય. એ દુર્યોધનના વિચાર, પોતેનો અને બીજાના પણ નથી જવું, નથી જવું. ક્યાં ઉપડ્યો છો તું? પણ નથી, તું ક્યાં ઉપડ્યો છો? પોતેનો અને બીજાનો દે એ અવળાટાની કપલીને, અમુક ત્રણ આટાની કપલીને ભેગો રાખો તો નડે, ન બરકો તો નડે. તમે ભેગો રાખો તમારું ખાનગી બધું ખુલ્લું કરો, આમ છે મને ખબર હોય ને. અને ન બરકો તો એમ કે બંધો નથી, પૂરું ન થાય. એ શકુનીના વિચાર. શકુની કૌરવે ભેગો રાખ્યો તો ખહરો કઢવી નાખ્યો, પાંડવોએ નહોતો રાખ્યો ને તો હિમાલય સુધી પુગાડ્યા. શું કર્યું? ઝીણી ઝીણી કરી થઈ ગઈ જાડી. બેનો ભાઈઓને મારી ખાસ પ્રાર્થના છે, જિંદગીમાં કોઈ જુગાર નહીં રમશો. જુગાર છે એ લોભ છે, લોભમાંથી પાપ થાય, પાપમાંથી વિનાશનું સર્જન થાય. અમુક લાહી લાઈન હોય, લાહી લાઈન બહુ સારી, કાયમ ન પણ નડે નહીં, આટા નહીં ને દુનિયા આખી હોય, ગમે ત્યાં જાઓ, ગમે ત્યાં જાઓ એ હોય જ. અને હું કે ચાલુ કરો ચાલુ કરો, આમ નડે નહીં પણ લીકેજ થયા કરે. એટલે ઘણા કે કપલીને હું એટલે હું ભેગી રાખું જો આ.
જો આ આ સજ્જન કપલીન છે ને એટલે બેને ભેગા કર્યા એટલે પોતે કાયમ આવી, લાઈને કાયમ આવી. જો અવળા આટા હોત તો પોતે પડી રહેત અને લાઈને પડી રહે. ત્રાહા હોત તો બેના આટા લીપી નાખે ને લાહી લાઈન હોત તો લીકેજ થયા કરત. કે હોત નહીં રાવણ તો રામને યાદ કોણ કરે? ઘડીક બેસી જાઓ ને ભાઈ. હોત નહીં રાવણ, હોત નહીં રાવણ તો રામને યાદ કોણ કરે? હોત નહીં મામો કૃષ્ણ ભગવાન કૃષ્ણને યાદ કોણ કરે? હોત નહીં ભેરવો તો રામાપીરને યાદ કોણ કરે? હોત નહીં કાલિદત્ત તો ઘનશ્યામને યાદ કોણ કરે? હોત નહીં રાક્ષસો તો આ ભગવતીઓને યાદ કોણ કરે? અરે હોત નહીં રાત તો હુરજને યાદ કોણ કરે? હોત નહીં દુઃખ તો સુખને યાદ કોણ કરે? હોત નહીં અજ્ઞાની તો જ્ઞાનીને યાદ કોણ કરે? હોત નહીં મૂર્ખ તો સજ્જનને યાદ કોણ કરે? અરે મિત્રો, હોત નહીં મોત તો આ જિંદગીની કિંમત કોણ કરે? તો મરી જવાનું એટલે પીડા. હે ભાઈ, મારે મરી જવું, મારે મરી જવું, તારે રોકાવું છે? ટાણું આવે, સટકવું પડે, બીજાનો વારો આવે. એટલે પહેલું તીર્થ મા બાપ. એટલા બેઠા છો કવાણી સાહેબ, તમને કહું છું, આજથી હું તો આ છેલ્લા બે મહિના છે કાર્યક્રમ હાલે છે, દરેક કાર્યક્રમમાં એક મારી વાત, મારી વિનંતી રજૂ કરું છું. જ્યારે કથા વિરામ થાય, વિરામનો સમય હોય, ત્યારે અહીંયા જે કથા સાંભળતા હોય એવા દંપતી, કેવા દંપતી કે જેને નકરી દીકરીઓ જ હોય, દીકરા ન હોય, ખાલી દીકરીઓ હોય એ દંપતીનું આ જાહેરમાં ભાગવત ભગવાનને છત્રછાયામાં એનું સન્માન કરીને એને બિરદાવો કે તમારી ત્યાં લક્ષ્મીઓ આવી છે, તમારી ત્યાં શક્તિઓ આવી છે, તમારી ત્યાં તો દેવીઓ પધારી છે. એને જરા એમ ન થવું જોઈએ કે અમારે નકરી દીકરીઓ છે. હો. અને એક બીજું, યુવા દંપતીને એક બીજી પ્રતિજ્ઞા કરાવો આવા કાર્યમાં કે આજથી હે ભાગવત ભગવાન, હે ભગવાન કૃષ્ણ, હે રામાપીર, હે અલખધણી, હે માતાજી, અમે યુવા દંપતી તરીકે પ્રતિજ્ઞા કરી છે કે ભ્રૂણ હત્યાનું કોઈ દી પાપ નહીં કરી, દીકરો ને દીકરી એક સમાન માનીને એને જન્મ આપશું, ભ્રૂણ હત્યાનું પાપ નહીં કરીએ. આ જરૂર છે. પણ દીકરો જન્મે તો તો આખા ઘરને હને પાતું પડી જાય હો. બાયુ ભાઈને બધા અમાન્ય બાબુ આવ્યો, અમાન્ય બાબુ આવ્યો, અમાન્ય બાબુ, પણ હું છે બાબુ આવ્યો છે તો મન હક પણ ગોતવા ગોઠવા ગોઠવા નગર સિંદોર સોપડવો જોઈએ. સિંદોર સોપડવો એટલે હુરાપુરા લાઈનમાં નહીં, કુંવારા કંપની નોખી ચેનલ હાલતી થઈ જાય કે આ બાકી રહી જાય. એમાંય મને દુઃખ છે, જે બાકી રહી જાય છે ને સંતાનો, એ તો એના મા બાપને ખબર હોય કે એની વેદના કેટલી વહમી છે. એ તો એના મા બાપને ખબર હોય. આપણા છોકરા પણ છે એટલે આપણે શું કહીએ, આપણે મેળે પડી ગયો, હવે એનું ન થાય, એનું ન થાય, તમને શું ફાયદો થાય? અરે અમુક કપલીનું તમે ગમે ત્યાં ખર્ચો કરતા હો, ગમે ત્યાં રૂપિયા વાપરતા હો ને, મંદિરમાં વાપરતા હો, સપ્તાહમાં વાપરતા હો, આવું મોટું કાર્ય કરતા હો, કોઈ ગરીબ દીકરીઓના માટે, ગૌશાળા માટે બહુ પૈસા વાપરતા હોય તો ઘણી કપલીનું શું કે ખબર, એ બે નંબરના છે.
એ બે નંબરના હોય, નગર થોડાક હોય વાપરે, પણ હળા ખહ ખહલેલ ખહું તું સો નંબરના વાપરે નહીં, આમાં ભરાય નહીં. જન્મો છો, પ્રગટ થયો છો, ઉત્પન્ન થયો છો? મારા હળા અમુક વાંદરા તો એવા જન્મે છે, જિંદગી આખીમાં કોઈનું સારું જ ન જોયે. આ તો કોક કહેતું એટલે આપણે કહ્યું, આપણને ખબર નહીં ખરેખર. અને બેનું બેઠા મને એક બીજી વાત યાદ આવી કહાણી. આપણે કોઈને પૂછીએ ને મા બાપ કોની ભેગા હતા, તો જે બેન ભેગા મા બાપ હોય ને એ રહોડામાં જ બારી આવે. મનસુખભાઈ મા બાપ અમારી ભેગા છે, કોઈ ન રાખ્યા, મેં કીધું રાખી લ્યો. તમારા ભાઈ બિચારા મૂંઝાઈને બેસી ગયા, એનાથી જ ન કહેવાય રાખો એમ. મારા ભાઈને જ બિચારાને ધક્કો થયો છે, નકામો આવ્યો આ જગતમાં. એના હગા મા બાપને ન કહી કે ભેગા રાખો એમ. બોલો, યા બેને કીધું તે સેટિંગ આવ્યું. મેં કીધું રાખી લ્યો, બટકું રોટલો ખાઈને પીડા રહે દાદરા હેઠ. બોલો, ખાસ મારી બેનું ભાઈઓને ખાસ કહું, જેની ભેગા મા બાપ હોય ને, કોઈ દી કોઈ એમ પૂછે ને કે મા બાપ કોની ભેગા, તો તમારે આમ કહેવાનું છે, મા બાપની કૃપા અમારી માથે વરી છે. ત્રણ ચાર ભાઈઓ અમે છીએ, મા બાપની કૃપા અમારી માથે વરી છે, અમે મા બાપ ભેગા છીએ, મા બાપે અમને ભેગા રાખ્યા છે, અમે મા બાપ ભેગા છીએ, મા બાપ અમારી ભેગા નહીં, અમે મા બાપ ભેગા છીએ. એમ હોય મારવાળું આ તો ખરું કે અમે રાખ્યા. અરે કેટલા છોકરા તો મા બાપને કહે છે તને, તમે શું કર્યું, તમે શું કર્યું, અરે ખહુર તને મોટું કર્યું. એકાદી તાળી પડો, કેટલું વહમું લાગ્યું છે. તને મોટું કર્યું, ચાર વર્ષ સુધી તને આધવણું રહ્યું તું. આધણામ તમને નહીં ખબર પડતી હોય, આધણામ તમને ન ખબર પડે, તમે મોકે પૂગ્યા છો. એ મારી હારીના બધાને ખબર હોય. લીલું કાસ પ્રવાહી આવે. હવે આધવણાની ખબર ન પડે, કારણ કે પછી ત્રીસ રૂપિયાનું કંઈક ભરાવી દે એટલે અંડરગ્રાઉન્ડ જ થયા રાખે. એ ગાભો કાઢીને પાછો બીજો ભરાવી દે. હમો જ કરતા નથી. હમો નહીં કરો તો વૃદ્ધાશ્રમો વધુ ખોલવા પડશે, સમજી લેજો. માના હૃદયમાંથી સંતાનનો ભાવ જતો રહે, હમો નહીં કરો એટલે. અને સંતાનના હૃદયમાંથી માનો પ્રેમ જતો રહે. દોઢ વર્ષનું છોકરું થાય તો તમે મોબાઈલ ભરાવો છો, તમને શરમ નથી થતી? ચાર વર્ષનું તમારું સંતાન ન થાય ત્યાં સુધી મા તરીકે તમને મારી પ્રાર્થના છે કે તમારા સંતાનને મોબાઈલની ટેવ નહીં પાડો. છોકરું મોબાઈલમાં જોવે ને એની માં ટીવી સામું જોવે. ઉલટા ચશ્મા, જેઠાલાલ આવ્યો, બબીતા નથી દેખાતી. આ દયા ભાભી નથી અહીંયા? બબીતાનું શું કામ છે? દયા ભાભી પાસે ઊભી છે. આ બબીતા હાટું જ ઘણા દખી થાય છે.
રામ અને કૃષ્ણનું વિચારો, રામ અને સીતાનું જીવન વિચારો, ક્યાં દેશમાં જન્મા છીએ ને ક્યાં વિચારથી આપણે જીવી રહ્યા છીએ, આ વિચારવાની ખાસ ખાસ જરૂર છે. હો? અને હવે તો આ મોબાઈલમાં પાછા જડબા હોત દેખાય ને, ગોદડું ઓઠી ગોદડું ઓઠું તો જડબા દેખાય. એક બીજા આમ આમ જ કર્યા કરે, આમ આમ જ કર્યા કરે, પણ હું છે પણ કાં સાડો છે ને માથાકૂટ કરો. એટલે એ સંસ્કૃતિ નથી, વિકૃતિના વિચારો એમાંથી પેદા થશે. કહેવાનો મારો અર્થ એ છે, દાદા આવ્યા હતા, સારી વાત કહેવાય, એમને જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. હાવ નાની ઉંમરના છે, આમ સુખદેવજી જેવા લાગે છો. હા ખરેખર. અને ખૂબ દાદાનું નામ થાય, મા ભગવતી પાસે અમારી પ્રાર્થના. હા, એ તો આ ભેડા પીપળિયા તો પણ સંત ભૂમિ જ કહેવાય ને. ત્યાં તો જંતી બાપા છે, દેવજી બાપા હતા, અને આ દાદા આખા ભેડા પીપળિયાને લાખ લાખ વંદન સાથે ધન્યવાદી ધરતીને વંદન છે કે આવા સપૂતો જ્યાં જન્મે છે. એટલે હું એક વાત એ કરતો હતો કે મા બાપ છે ને પેલું તીર્થ, અઢેર તીર્થ જાઓ, ચાર ધામ જાઓ, જગ્યાઓમાં જાઓ, મંદિરમાં જાઓ, જાઓ ભાઈ વેત હોય તો પેલું તીર્થ બાકી ન રહેવું જોઈએ. કાવાણી અટણા તો ઘણા મા બાપને આમાં બોલે નહીં, બોલો ગંગાજી જઈને સૂર્યનારાયણને સળ સડાવે, કઢામાં ટાઢા પાણી ઉતરી જાય અને સૂર્યનારાયણના માર્ગ સડાવતો, હે સૂર્યનારાયણ, હે સૂર્યનારાયણ, હે સૂર્યનારાયણ. સૂર્યનારાયણ કે ઘીરે જા કપલીન, ન્યા પાણી પા બા બાપુજી તેરી સાસ. ડુંગરા વાળીને ગમે એટલું આપણે માનશું તો માનશે, માં આપણી માથે આશીર્વાદ વરાવશે. તમે ગબ્બર જાઓ, અંબાજી જાઓ, આબુ જાઓ, ખોડલધામ જાઓ, પણ ઉમરાવાળી રાજી હશે તો ડુંગરાવાળી રાજી રહે, નગર સેટિંગ નહીં આવે. હા, એટલા બેનું બેઠા મને વાત યાદ આવી. છોકરાનું વહુનું આપણે છોકરાનું હક પણ નક્કી થાય, વહુ મળે આપણને તો કેટલો હરખ હોય. લગ્ન આવે છોકરાનું, મોટા છોકરાનું તો માં ચાલીસ વર્ષની હોય ત્રીસની થઈ જાય. દોડા થોડ કામ કરી, મારે તો મારા દીકરાનું લગ્ન આવ્યું, મારા દીકરાનું મુના મારા મુનાનું લગ્ન થઈ જાય, મારે પછી નિરાશ થઈ જાય. ઘણી માને નિરાશ થઈ ગઈ, પણ ઘણી માને પછી ની કાઢી નાખ્યો, નકરી રાત જ. બોલો, આવી નથી ખબર, નકર નો ગુડ જ સપર પગીને. અને પેલા તો વખાણ કરે લગ્નથી હકપણ સુધીમાં તો, હકપણથી લગ્ન સુધીમાં તો એવા વખાણ કરે, કોઈ પૂછે ને વહુ કેવાક મળી ગયા તા તો ઊભા રહી જાય. એ દીકરી તો અમને એવી ડાય મળે કે આપણે થાય બોલ્યા જ કરે, બોલ્યા જ કરે, ફૂલડા જરે, પછી ક્યાં વાત રહી. અને હોજ પણ તો એવા મોઢામાં જીભ જ નહીં, કામ તો ડોટા ડોટ કરે હો, જમીને પગે ન અડવા દે પડે નહીં તો તો. અરે તમારા દીકરા જ કહેતા હતા રસોઈ એવી બનાવે એવી બનાવે, આંગળા કરડી જાય.
પછી એની વહુ આવે, અહીં દીકરી આવે. એક બીજી વાત કહી દઉં, દીકરાની વહુને હવે કોઈ દી વહુ નહીં કહેતા, બેટા કહેજો, દીકરી કહેજો. વહુ શબ્દ પહેલાં સારો હતો, હવે લાગે અણી જ વાળો. પહેલાં વહુ કહેતા ને ગમતું હતું, હવે તમે વહુ કહો ને વહુ હાવ વહુ હાવ વહુ હાવ લાગે. એના કરતાં એના શબ્દ ચેન્જ કરો, બેટા દીકરી, એ બેટા દીકરી, બેટા દીકરી. તો વહુ શું કે હા બા હા મમ્મી, ટાઢું બોલ. અને એક બીજી વાત કહી દઉં, બેનું બેઠા છો એટલે કહી જ દઉં કે કે મનસુખ કોણ ના પાડે છે? મારું નામ મનસુખ છે, તમે બીજું કંઈ વિચારતા નહીં. મનસુખ બેટા પાણી પી લે, પાણી છે હો. હા, પણ રોજ દીકરાની વહુ, દીકરાઓ બહાર રહેતા હોય તો દીકરાની વહુને રોજ ફોન કરવો, દીકરીનો ફોન કરવો રોજ. કામ હોય તો કરવો, પણ નકર રોજ ફોન દીકરીનો કરવો. દીકરાની વહુને ફોન કરાય, બેટા મારો દીકરો કામે આવી ગયો, તારો દીકરો ભણવા આવી ગયો, બે ના બાબા હોય ને ત્યાં. આ તો દીકરા દીકરીને રોજ ફોન કરે, અને એમાં ફોન દીકરીનો ન ઉપડે તો માને હને પાત ઉપડી જાય હો. કેમ નહીં ઉપડતી હોય? કાલે નહોતું ઉપાડ્યો, હું થયું છે, ભટકાઈ ગયા. એ મને વાંદરા જેવો લાગતો હતો ને મને ના પાડતી, પણ એનો બાપ ન સમજ્યો, ભૂંદરા જેવો હતો. કાલે ફોન નહોતો ઉપાડ્યો, આજે ન ઉપાડ્યો. વળી બીજી વાર આમ મારી મારે આમ કરડ કરડ તો આ થાય, કેમ નહીં ઉપાડ્યો? તાર દીકરી ફોન ઉપાડે, જય શ્રી કૃષ્ણ મમ્મી, કેમ ધીમું ધીમું બોલશો? હે તને કઈ હેરાન કરે છે? એમની મૂંઝાઈ કેમ ગઈ છો? કાલે કેમ ફોન નહોતો ઉપાડ્યો? એટલે તારી હાહુ ત્યાં બેઠી છે એટલે જરાય બીવાર નથી તારી હાહુથી, કહી દેવાનું, કહી દેવાનું મોઢા મોઢ, હજી હું તારી માં ઘોડા જેવી બેઠી છું. એટલે તમારે એનું સટકાવવું છે? દીકરીને થોડુંક સહન કરતા શીખવાડો, અને દીકરાઓને કહું ટાણે ઘીરે આવતા શીખી જાઓ. બે સમજવાનું છે, નકર દીકરીનો જ વાંક છે એવું નથી. આપણે હો થોડોક રસ્તો ભૂલતા જાય છે ક્યાંક ક્યાંક, આ તો હજાર ગાવ શેટાની વાત છે, એની વાત નથી. દીકરીને એમ કહો હાહરે જાય બે શબ્દો આપો, મા તરીકે લાખ કરોડનો કરિયાવર આપો, પણ બેટા દીકરી આ તારી માના કરિયાવર રૂપી શબ્દને યાદ રાખજે, તારે થાય એટલું કામ કરવાનું છે. આ તારી માના કરિયાવર રૂપી શબ્દને જિંદગીભર યાદ રાખજે. અને બીજો શબ્દ એ આપજો, બેટા તારી હાઉ હારા નણંદ જેઠ જેઠાણી અમારો કુમારી હારો છે, પણ દીકરી કદાચ પાંચ દી દુઃખ ના આવે ને તો નિરાશ થતી નહીં, આ ફરિયાદ કરતી નહીં, દુઃખની પાછળ સુખ છુપાયેલું હોય છે. દીકરી ખાસ વિચારજે. કેમ ભાઈ ભાઈ ગયા? આપું બેનને આપી દઉં?
તો વાંધો નહીં, નકર મેં કીધું હું પીડ્યા કેમ. સ્વયંસેવકોને જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. આ સ્વયંસેવકોને બે પાત્ર ભજવવાના, સંયમ રાખવાનું, સેવા કરવી. આય ગાડલું પાથરું હોય ને તો બીજો આમથી આવીને કે આય કેમ પાથરું, આય કેમ પાથરું, એ ભાઈ હે કે મને સરપંચે કીધું કે સરપંચ નખો ઊંટ કે લઈ જા. એટલે ભાઈ લઈ જા ને. એ ન્યા પાથરે તો બીજા આવીને એમ કે એ ભાઈ આય કેમ પાથરું, કે આ મને મથુરભાઈ કીધું કે મથુરભાઈને આની ખબર નહીં મહેમાન હાસવાનો, લઈ જાય આમ લઈ જા. એટલે ભાઈ બે વાર ફેરવું, ત્રણ વાર ફેરવું પડે, સંયમ સેવા કર્યો છે. વળી આમ લઈ જા તો ગાભો ત્યાં પાથરતો હોય ને તો એકદમ આમથી આવે, એ રસ્તામાં કા પાથરો, કે મને ભાઈ કીધું કાવાણી ઘેર ન ખબર હોય એને એલા ઉંસર કરતા આવડે, ઉભાડ ઉભાડ અહીંથી ઉભાડ. તો એ સંયમ રાખે ને સેવા કરે અને તોય હામું ન બોલે, નકર એમનો ઘા કરે કાલે કાંઈ પગાર દેશો. સંયમ રાખે ને સેવા કરે એ સ્વયં સેવકોને જોરદાર તાળીઓના ગગડાથી વધાવી લ્યો, એના થકી આપણું કાર્ય રૂડું લાગે છે હો. હા, એટલે હું કહેતો હતો ને, મા બાપ ઘેરે હોય તો તીર્થ બેઠું છે. આપણે બહાર રહેતા મા બાપ અહીં ગામડે રહેતા હોય તો મા બાપના ફોટા, દેવી દેવતાના ફોટા સાથે રાખી અને એની પૂજા કરવી. નકર ઘેરે હોય તો એક જ મિનિટ ખોટી થવાનું સવારમાં, લાગત કાયમ નહીં, એક મિનિટ જ રોજ, એક મિનિટ, વન મિનિટ પગે લાગવાનો બને ત્યાં સુધી. પણ આપણે કડીમાં કંઈક વાંધો સોથા મકોડામાં ગોઠણા સડાડ દેવા આમ, એમનો હુતરધામ આજોડો, એમનો હુતરધામ, બા બાપુજી બહાર ગામ જાવ છું, ધંધે જાવ છું, ઓફિસે જાવ છું, નોકરીએ જાવ છું, સાંજે આવતો નહીં, સાંજે નહીં આવતો, કાલ આવે મારી ચિંતા કરતા. ખાલી આટલું કહીને જાહો ને, વ્રત મા બાપ રાજી રાજી થાય, એને થાય કે અમારા સંતાનો અમને પૂછે છે, અમારા સંતાનો અમને પૂછીને જાય છે. પાછા આવી હતી, પાછા પાસે જાય, બા બાપુજી કેમ છે, મજા નથી, હાલો દવાખાને. કે બેટા રાતના અગિયાર વાગી ગયા છે, અટાણે ડૉક્ટર ન હોય, સારું નહીં થાય તો કાલ જાહું. ખાલી આપણા બે શબ્દો એ માં આપણને શું કે કે બેટા તું રજલપાટ કરીને થાકીને આવ્યો છો, હુઈ જા, મને સારું નહીં થાય તો સવારે જાહું, પણ દીકરા તું હુઈ જા. તમારા ને મારા બે શબ્દો એ વૃદ્ધ મા બાપના રોગની ત્રીસ ટકા પીડા ઘટાડી દેશે. પણ આ તો મા બાપ બેઠા હોય ને હસબન્ડ વાઈફ, હવે તો છોકરા છોકરા તેડે, બેનું છોકરાને તેડતા હોય, આ બાજુ નથી વાત, હજાર ગાવ શેટાની વાત છે. હા, આલ્યો પિન્ટુ, લઈ લ્યો સિન્ટુ, સિન્ટુ ઈ તેડે અને ઠેલોય પોતે કાખમાં નાખે આમ. બોલો, ઘોડા ગાડીને જેમ જાતો હોય કોક કોક અને બેન કોક કોક, આ તો હજાર ગાવ શેટાની વાત છે. એક હાથમાં મોબાઈલ, એક હાથમાં રૂમાલનું બટકું, ખંભામાં પર્સ અને આવા ઘૂસતાવાળા સંપલ. હા, આમ આમ. મેં કીધું આ કેમ સંપલ આવા પહેરો બેન? એક દીકરીને પૂછ્યું, મને કે હાઈટ માટે, પણ એ તો મેં ઘરવાળાને ખબર છે પાંચ અડધો છે એમ.
એ હું કામ પણ આ છે કે હાઈટ વધારવી જોઈએ. બ્યુટી પાર્લરમાં જવાની બેનો મારી ના નથી, બ્યુટી પાર્લરમાં તમારે જવું જ, એટલે એનો ધંધો હાલે ને આપણે રૂપાળા લાગીએ, પણ માપે ફૂહાવવું. હા હા, મોઢું આવડું ને કિંમત વધી જાય એટલું બધું ન ફૂહાવવું. એ કાંઈ લોહી નીકળે એટલે બધા રોઠ લાતા ન હોય, બધાને ખબર હોય ભૂખ્યું છે એમ. હા, પણ એ તો ખબર હોય ને, આ દેશમાં રૂપની પૂજા નથી થતી, ગુણની પૂજા થાય છે. આ દેશમાં ગુણ ગ્રાહ્ય છે. ગુણ હશે તો જગત તમારા ચરણમાં ઝૂકવા આવશે. તમારામાં મારામાં ગુણની જરૂર છે.